કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસની ખોટી ઓળખ આપી પૈસા પડાવી લેતી ગેંગને તથા સુરતના હની ગુનાના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો એલસીબી ટીમના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાની સાગરિત મહિલાને બિઝનેસના કામ માટે મોકલી બાદમાં ત્યાં જઈ પોલીસની ખોટી ઓળખાણ આપી પૈસા પડાવી લેવાના બનાવ અનુસંધાને ગુનો દાખલ થયેલ હોય જે બનાવના આરોપીઓને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ એનાલિસિસ તથા સીસીટીવી ફૂટેજના આધારે વર્ણનવાળા ઇસમો કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નંબર પ્લેટ વગરની શંકાસ્પદ ગાડી મળી આવતા તમામ આરોપીઓની પૂછપરછ કરી હતી કપુરાઈ પોલીસ સ્ટેશનના રેકોર્ડ ઉપર ખાતરી તપાસ કરતા ગુનામાં સંડોવાયેલ હોય તેમજ એક આરોપી સારોલી પોલીસ સ્ટેશન તથા કતારગામ પોલીસ સ્ટેશનના હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલ હોય અને નાસ્તો ફરતો હોય આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ઝડપાયેલ આરોપીઓમાં કલ્પેશ અગ્રાવત રહે જીલરિયા રાજકોટ વૈશાલી પૂજારા રહે વરાછા સુરત

જવાનો પ્રયાસ કર્યો અને તમારે જો અમારી ટકાતું હોય તો તમારે પાંચ લાખ રૂપિયા આપવા પડશે ટિકિટ આપી આપી અને જેટલા પણ જે સમય પૈસા નીકળી શકે છે એક લાખ પાંચ હજાર જેટલા રૂપિયાની તમે ટિકિટ એમાંથી અમુક પૈસા યુપીઆઈથી લીધા લેવામાં આવ્યા છે અમુક પૈસા કેશ લેવામાં આવ્યા અને તેમને પહેરેલી એક વિધિ પણ તેમને કરાવી આ ઘટનાના બે ત્રણ દિવસ પછી અમે પોલીસ સ્ટેશનમાં કોન્ટેક્ટ કરવામાં આવ્યો અને પોલીસ સ્ટેશનના માણસો દ્વારા અમારી ડીસીપી એલસીપી દ્વારા સતત પ્રયાસ કરવામાં આવે સીસીટીવી ચેક કરવામાં આવે હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરીને તમામ આરોપીની ધરપકડ પાંચ આરોપી અમે અટક કર્યા છે જેમાં એક મહિલા આરોપી છે અને ચાર પુરુષ આરોપી છે અને તે લોકો રાજકોટ સાઈડના રહેવાસી છે અને એમાંના બે આરોપી એવા છે જેમના સુરતમાં પણ આજ આજ આજના બનાવમાં સારો પોલીસ સ્ટેશનમાં સેમ ગુના સેમ મોડસ ઓપરેટિવ બનાવમાં